Gir Somnath જિલ્લામાં દબાણ સામે કલેક્ટર ડી.ડી. જાડેજાની કડકાઈ. જિલ્લાના ગેરકાયદે બાંધકામ પર ફરી વળ્યું કલેક્ટર ડી.ડી. જાડેજાનું બુલડોઝર. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની દબાણ હટાવ ઝુંબેશ સામે ઝૂક્યા મોટા ગજાના નેતાઓ. જાંબાઝ કલેક્ટરના અલ્ટિમેટમને લઈને દિનુ સોલંકીએ દબાણ જાતે તોડી પાડ્યું. લોક દરબારમાં કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. જિલ્લાના કેટલાય ગોચર ડી.ડી. જાડેજાના કડક વલણથી દબાણ મુક્ત થયા છે. કલેક્ટરનું બુલડોઝર ફરી વળે તે પહેલા લોકોએ જાતે જ દબાણ હટાવી દીધા. અધિકારીને કેવી રીતે કામ કરવું જોઈએ તેનું ઉત્તમ ઉદાહરણ આ કલેક્ટરે પૂરું પાડ્યું છે અને આ જ રીતે દરેક જગ્યાએ જો દબાણ હટાવવામાં આવે તો ઘણી બધી જગ્યા ખુલ્લી થઈ શકે છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર મેગા ડેમોલેશન ચાલી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના 22 જેટલા ગામોની અંદર ખાસ કરીને ડેમોલેશન કરવામાં આવ્યું છે. બોટલાઓ હોય, સાપરા હોય, તમામ વસ્તુ ઉતારવામાં આવી છે. પરંતુ કોંગ્રેસ કાંઈ ને કાંઈ આરોપ લગાવી રહ્યા હતા કે જે ભાજપને જે જગ્યા ઉપર છે મત નથી મળ્યા તે જગ્યા ઉપર ડેમોલેશન થઈ રહ્યું છે. પરંતુ આપ જોઈ શકો છો કે અત્યારે કોડીનાર ખાતે આવેલી ભાજપ કાર્યાલય છે અને ભાજપ કાર્યાલય ખાતે પણ અત્યારે મેગા ડેમોલેશન સ્વસ્તિક હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી કે છેલ્લા 3 દિવસની અંદર જે જે લોકોનું જે પેશકદમી થયેલી છે તે દૂર કરવામાં આવે. ત્યારે આ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની ઓફિસ છે ને દિનુભાઈ સોલંકીએ પોતે જ પોતાનું દબાણ છે તે હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને કલેક્ટરનું બુલડોઝર ભાજપ કાર્યાલય પર પહોંચે તે પહેલા જ પૂર્વ સાંસદે પોતાનું જે દબાણ હતું, ખાસ કરીને આગળ બનાવેલું જે ગાર્ડન હતું, 5થી 7 ફૂટના જે ઓટલાઓ હતા તે સંપૂર્ણ પોતે સ્વસ્તિક અત્યારે દૂર કરી રહ્યા છે. Rohit Barad, VTV news, Gir Somnath.
તો જે રીતે કલેક્ટરે આ તમામ જે બુલડોઝર ફેરવ્યું છે અને દબાણ દૂર કરવામાં આવ્યું છે, ત્યારે મહત્વની વાત એ છે કે આવા જાંબાઝ કલેક્ટર દરેક જગ્યાએ હોવા જોઈએ, જેના કારણે જે પણ દબાણ જે દબાણ થયેલું છે તે દૂર થઈ શકે. મહત્વની વાત એ છે કે ઘણા વર્ષો સુધી દબાણ કરવામાં આવતું હોય છે અને પછી તંત્રના ધ્યાને આવતું હોય છે, પરંતુ આ પ્રકારના જો કલેક્ટર દરેક જગ્યાએ હોય તો દબાણ થઈ જ ન શકે. અને મહત્વની વાત એ છે કે સરકારી ઘણી બધી જમીનો, ગોચરની જમીનો પણ ખુલ્લી થઈ શકે છે. તો આ જ પ્રકારના જાંબાઝ કલેક્ટરની ગુજરાતને જરૂર છે અને આવા ઘણા કલેક્ટરની જરૂર છે કે જેની સામે નેતાઓ પણ ઝૂકી જાય.